જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આશા રાખીએ છીએ કે તમને અમારા બ્લોગમાં મજા આવતી હોય છે અને ન મજા આવે તો જોતા જ રહીજો, કેમ કે અમને સપોર્ટ કરતા રહીજો. તો મિત્રો, આજે આપણી પલટણ પિયુષ પરમાર, હાય કહી દો ભાઈ.
હાય, કેમ છે મારા ભાઈઓ?
આજે આપણો પ્રકાશ પરમાર.
હાય બ્રધર.
અને આપણે જેવી Nitesh Parmar, ઓલ પરમાર બ્રધર. તો આપણે ક્યાંક અત્યારે રખડવા જઈ નીકળ્યા છીએ.
હા, ત્રણ સવારી.
ક્યાં રખડવા જાવી એનું નક્કી નથી, હમણાં આગળ નક્કી કરવી. પછી આપણે ઝીણી ઝીણી બાકાજીકી પાછી ચાલુ કરી દેવી, કેમ કે બાકાજીકી વાળા ભેગા થઈ ગયા છે બધા.
તમને બતાવી ક્યાં જાય છે, શું કર્યું છે બધું, તો મળજો આગળ.
હા ભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, અમને અત્યારે પોરો છે. આ ભાઈ કે મારે હાંકવી છે, તેને હાંકવા દઈ દીધી છે. જોઈ હાંકે જાય છે ગાડી, મર્સિડી હાંકવા જાય છે.
મર્સિડીઝ હો.
હવે ધીરે ધીરે હવે જાવી, નક્કી કરવી ક્યાં જાવી ને પછી તમને મળવી. ચાલો તો મિત્રો, આપણે રખડતા રખડતા આવી ગયા છીએ Kamrej meldi માં. એ જોવો તમે, જય ઉગતાપરના Meldi માં આપણે દર્શન કરી લીધા, તમે દર્શન કરી લ્યો. હા છે ભકાભાઈ. ભકાભાઈ દર્શન કર્યા Meldi માં?
કરી દીધા હો ભાઈ.
તે કર્યા ભાઈ?
તમે આવો Kamrej meldi માના દર્શન કરવા, બહુ મસ્ત મંદિર છે, ઉગતાપોરની મેલડીનું મંદિર છે.
જો આ મંદિર છે. તો હવે આપણે આગળ ક્યાંક હવે Kamrej પૂગી ગયા છીએ. હવે ગલતેશ્વર જવાનું આ બધાએ નક્કી કર્યું છે. તો હવે અહીંથી હવે ગલતેશ્વર ખસકાવી, ત્યાં જઈને આપણે બાકાજી બોલાવી. આ છે આપણી ગાડી, જોવો.
આજે છે ધોકો.
હા, એટલે આજે છે ધોકો, એટલે હેપી ધોકા ડે.
હેપી ધોકા ડે, હેપી ધોકા ડે,
હું હેપી
હેપી ધોકા ડે
હેપી ધોકા ડે.
ધોકા ડે બધા તરફથી, હેપી
બધાયને,
पता ना, प्यार में धोखा मिला होगा उसके लिए।
ધોકા ડે ભાઈ.
નકર ધોકાય નાખશું.
हाँ।
હું આ ડાયલોગ તમારો શું છે કાક પ્યાર મેં
अरे प्यार में धोखा मिला होगा उसको हैप्पी धोखा डे।
લે આ લે એવું હોય? આ ઈ ધોકો નથી, ડોફા કપડા ધોવાનો ધોકો છે. કાલે તમે નવા કપડા પહેર્યા હોય કે નહીં, એટલે આજે એને
હા તો
જોઈને પાછા
ધોકાથી,
ધોઈ નાખવાની, એની પાછા પહેરી લ્યો.
એના પહેરી લે.
ધોકા મારી મારીને ધોઈ નાખજો અમારે, સમજ્યા તમે? એને ધોકા ડે કહેવાય છે, હેપી ધોકા ડે. આપણે Kamrej થી વટી ગયા છીએ અને જોવો આ ભાઈ ડ્રાઇવિંગ કરે છે, આ ભાઈ વચ્ચે બેઠા છે. આ ભાઈ હજી માસ્ક જ પહેર્યું છે. આપણે હવે જવા નીકળી ગયા છીએ ગલતેશ્વર અને આપણે હવે આગળ ક્યાંક પોલીસ વાળા દેખાય તો હેલ્મેટ હેલ્મેટ પહેરી લેવું પડે, કેમ કે મરદ માણસ ક્યારેક ક્યારેક હેલ્મેટ પહેરે. ઓકે ભગા ભાઈ, રેડી?
હા, હવે વાત આવી.
500 નો ગોદો થોડો દેવાય.
બાકી હમણાં જોજે એની પેલાની ક્લિપમાં એને એમ કીધું છે કે હેલ્મેટ મરદ માણસ નો પહેરે, નંબર પ્લેટ બી નો રાખે.
ના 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 ભાઈ, મામા
મામા દેખાય ને એટલે હારા હારા મરદ માણાની બી ફાટે.
નહીં, નંબર પ્લેટ તો આપણે શોરૂમમાં બહાર ગાડી કાઢીને ત્યારની નથી, એટલે ઈ બીક નથી. બાકી હેલ્મેટ ક્યારેક ક્યારેક મરદ માણસ પહેરી લે, એમાં મૂંઝવવાનું નહીં.
એ તો નવી ગાડી હતી એટલે બરોબર. આ તો અત્યારે તો જૂની.
હજી નથી, હજી નથી. હમણાં તમને જો મિત્રો આગળ જઈને બતાવું નંબર પ્લેટ. આપણે સ્ટેટ ઓફ રામાધણી સિવાય બીજી રાખતા જ નથી, એની ઉપાધિ છે જ નહીં.
હા, એ તો છે.
ખાલી હેલ્મેટ ક્યારેક ક્યારેક મરદ માણસ પહેરી લે.
હા, મરદ માણસ ફાટે.
મામા ભાળે થઈ જ પીવે, બાકી આ પહેરે આપણે નહીં, મરદ માણસ ન પહેરે. આ ભાઈ રોજ હેલ્મેટ પહેરે, 1 કિલોમીટર જાય ને તોય હેલ્મેટ પહેરે.
બાકી મારા જો
આ બાયું છે, સમજ્યા તમે?
હા લે,
આવી બાયું ને કઈ કયો તમે કેવો બાકો તો
પોલીસ વાળા હોય ને ત્યારે વીરે જ છે બરોબર બધા.
એના જ મરદ માણા કહેવાય.
હા, તો પોલીસ વાળા હોય ત્યારે જ વેરી છે મમ્મી.
પોલીસ વાળાને ભાળીને એની સામું પહેરવું ને એના જ મરદ માણા કહેવાય.
પોલીસ વાળા હોય ને ત્યારે જ વેરું છે ભાઈ મમ્મી.
એવું કરજો.
હા
હું વાત કરે,
અમને તો પકડ્યા હતા કટુ, હેલ્મેટ નતું પહેર્યું પકડ્યા
ક્યાં પકડ્યા હતા?
ભાઈ, બહુ ખતરનાક હતો ભાઈ.
તે અમે તો બી ગયા કે શું કરશે હવે, આવડો ફ્રોડ કરશે ને આમ છે.
કે ભાઈ? હા,
હા,
એ એવું કે ખબર કે કાંઈ નહીં, લાયસન્સ બતાવી નીકળતો, ફટાફટ લાયસન્સ બતાવી વહી એટલે
અરે પેલા સીન થઈ.
તો મિત્રો તમે કાયદાનું પાલન કરજો, અમે બધા તો કરવી છે, ભલે મરદ તો મરદ કરે, કાયદાનું પાલન કરવું જ પડે, કાયદાનું પાલન કરતા રહીએ. હાલો હવે આપણે ગલતેશ્વર જઈને તમને ગલતેશ્વર બતાવી દેવી કેવું છે. હાલો તો આપણે ફાઇનલી હવે ગલતેશ્વર આવી ગયા છે. ભૂખ લાગી ગઈ છે એટલે આ બધા જો ખાય છે. ભાઈ શું છે, સમોસા મજા આવે છે? મફતના મજા જ આવે ને? હા ભાઈ, હો જો ઓહો, એ કપડા જો
તો હરામનું જ ભાવે.
વ્હાઈટ પેન્ટ પેલા પણ.
એવા વ્હાઈટ પેન્ટ અમે પહેરી પહેરી નાખી દીધા. સ્પોન્સર જો આ પિયુષ પરમાર છે ને, આને હરામનું ખાવાની મજા આવે. મજા આવે ને?
એ ભાઈ, હા, બોલા ભાઈ.
હરામ કા ખાને में મજા આતા હે, હરામ કા ખાને में મજા ही आता હે. તો મિત્રો હાલો અમે ખાઈ લેવી, ખાઈને પછી મળવી.
હા, તો ભાઈ બીજી સ્પોન્સરશીપ નું કહું.
હાલો ના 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 ના, ખાઈને મળવી પછી, અત્યારે કાંઈ ન કહેવાય. તો મિત્રો બબે સમોસા ખાઈને અમે આવી ગયા છીએ, પણ આ ભાઈનું કેવું એવું છે કે પેલા સમોસા ખાધા ને તો મજા આવી, બીજા સમોસામાં ન મજા આવી. એ હું કામ ન મજા આવી તમને ખબર છે? એનું કારણ છે, પેલા સમોસામાં આ ભાઈએ સ્પોન્સરશીપ કરી એટલે ભાઈને ખાવાની બહુ મજા આવી. પછી બીજો સમોસામાં ભાઈએ પૈસા આપ્યા એટલે ભાઈને ન મજા આવે. ઓલું હું ખુદના પૈસા થાય ને તો સમોસામાં ટેસ્ટ ન આવે, ન આવ્યો ને હારો.
એટલે એમાં એવું છે કે આ ભાઈને ખાલી હરામનું જ ભાવે, બાકી ખુદના પૈસાનું નહીં.
હા, ખુદનું પૈસાનું નથી ભાવતું.
હરામનું હોય ને તો આમ લાગે કે ખાધું એમ.
હા, અબ સમજા તું.
પેલા સમોસામાં બહુ મજા આવી ને? મજા આવી કે નહીં?
ના ના,
કેવી મજા આમ જરાક શબ્દોમાં બોલતો
શબ્દોમાં બોલતા તારા બહુ મજા આવી.
નહીં નહીં, સારું.
મીઠું મીઠું લાગ્યું એમ કે બહુ મજા આવી, બહુ મસ્ત છે.
અને બીજા સમોસામાં તને ન મજા આવી.
એને 20 રૂપિયા કાઢે એમાં એને ન મજા આવી.
એટલે આવા તમારા ગ્રુપમાં કેટલાક છે એ ખાલી કયો હરામનો ખાવા વાળા ઓનલી ફોર. જો આ ભાઈ
હા, તમે એ ભાઈ, તો
ખાલી હરામનું જ ભાવે.
પ્રકાશ પરમાર પોતે
તમે બી નથી ખાતા હે? ચાલ, આ બધા.
કોણ. તો મિત્રો આ છે ગલતેશ્વરનો ગેટ. આપણે જો ગલતેશ્વરમાં અંદર એન્ટ્રી કરવી છે ધીરે ધીરે. જો આ ગેટ છે અને આ આપણા માણસો છે આપણે હારે.
એ ભાઈ, માણસો માણસો કોઈ નથી હો તારા.
તો શું છે?
માણસો નથી ભાઈ, તું કે ઓરત હે તો હમ તેરે મરદ હે આદમી.
વાહ, ઓ બાત ભી સહી હે. તો આપણે હાલો અંદર જો એન્ટ્રી કરવી ધીરે ધીરે, અંદર જઈને હવે તમને દર્શન કરાવી દઈએ. હાલો તો મિત્રો અમે અત્યારે ગુફામાં જો પ્રવેશ દ્વાર કરવી છે.
તમને દેખાણો અહીંયા કાચબો,
આ છે ગુફાનો પ્રવેશ દ્વાર. પબ્લિક બહુ છે, તમે ખાલી જોવો.
એમાં અમે પ્રવેશ કરવી છે.
એ હા, એમાં આ ભાઈ અમારે પ્રવેશ કરે, જોવો તમે ખાલી જોવો, આ પબ્લિક છે.
આ બાજુ બતાય, નથી
આ ગલતેશ્વરની અંદરની ગુફા જો, આ Mahadev,
આજે સોમનાથ Mahadev ટેમ્પલ નું છે.
આ સોમદેવ Mahadev,
સોમનાથ. હવે હૈદરાબાદ નું જો આગળ
આ હૈદરાબાદ ભાઈ. મતલબમાં આજે તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી દેવું.
ગુફા બતાય, ગુફા બતાય,
અમારે હારે જોડાઈ રહ્યો. હાલો આ જો આખી ગુફા છે.
ગુફા બતાય આ બાજુ. હા, બતાવતો તા.
હા, ક્યાંનું છે ભાઈ?
આ છે હૈદરાબાદ આંધ્રપ્રદેશ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ.
મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ છે આ ભાઈ.
આમ બતાય. હવે આગળ છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઉજ્જૈન, ઉજ્જૈન કા Mahadev, જય શ્રી મહાકાલ.
આ છે ઉજ્જૈન. જય શ્રી મહાકાલ.
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ આગળ વાળો. પછી મધ્યપ્રદેશ
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ Mahadev, મધ્યપ્રદેશ.
તમે જોઈ રહ્યા છો.
અમને આ ફોટા પાડવાની સખ્ત મનાઈ છે, તોય આપણો વિડીયો બ્લોગ ચાલુ જ છે ભાઈ, મુંજાતા નહીં.
બ્લોગિંગ તો કરવાનું જ રહે.
હા એમ.
આ છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ પરલી, ઝારખંડ.
પરલી ઝારખંડ.
તમે જોવો ખાલી દર્શન કરો તમે વિડીયોમાં,
હા, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અમે કરાવી દેવું, ઘરે બેઠા બેઠા તમને કરી દેવું.
તમારે ક્યાંય જવું નહીં પડે. તમે ખાલી અમારો વ્લોગ જોવો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા એમ. વાહ ભાઈ વાહ.
આ જો નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારકા, દ્વારકાનું છે.
દ્વારકા ગુજરાત.
આગળ આગળ ક્યાંથી જવાય છે?
ફોટો પાડવાની સખ્ત મનાઈ છે. હા, ક્યાંનું છે ભાઈ? ભીમકારેશ્વર જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્ર.
ભીમાશંકર જ્યોતિર્લિંગ છે.
હા, સોરી સોરી ભાઈ, બોલો મિસ્ટેક.
આ અમરનાથ શિવધામ. જય ભોલે બાબા. આ
હા, ક્યાંનું છે ભાઈ? રામેશ્વર જ્યોતિર્લિંગ, તમિલનાડુ.
તમિલનાડુ,
એ આવી ગયું. આ છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, વારાણસી, ઉત્તર પ્રદેશ. વાંચતા નથી આવડતું આપણને થોડુંક ભાઈ, શું છે?
વારાણસી, ઉત્તર પ્રદેશ, કાશી,
હા એમ. આ છે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, નાસિક, મહારાષ્ટ્ર.
નાસિક. નાસિક
કેદારેશ્વર જ્યોતિર્લિંગ, હિમાલય, ઉત્તરાખંડ. બારમું લાસ્ટ જ્યોતિર્લિંગ કયું છે? ધુમેશ્વર જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્ર. તો મિત્રો, અમે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે. અમે દર્શન કરી લીધા, તમે દર્શન કરી લેજો ઘરે બેઠા બેઠા. તો ચાલો આગળ મળવી. મિત્રો, આપણે હવે જ્યાં આવ્યા છીએ ત્યાં દર્શન કરતા આવી ગલતેશ્વર મહાદેવનું મંદિર. આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર.
બહુ ભીડ છે.
ભીડ બહુ છે ભાઈ, અત્યારે તો બહુ ભીડ છે. અંદર જઈને તમને હાલો ગલતેશ્વર મહાદેવના દર્શન કરાવી દેવી. ગલતેશ્વર મહાદેવ, બોલો હર હર Mahadev. આપણે અહીંયા દર્શન કરી લીધા, તમે કરી લેજો. મહારાજ ગલતેશ્વરના ભગાભાઈ વાટે ઊભા છે, એ ભાઈને કાંઈક કાનમાં બોલવું છે. કાનમાં શું બોલવું છે ભાઈ?
લગ્ન થઈ જાય ને એવું બોલવું છે ભાઈ.
શું બોલવું છે?
લગ્ન થઈ જાય ને એના ગર્લફ્રેન્ડ હારે એવું.
જો જો કાનમાં બોલે છે. ઓહો, એ બહુ લાંબુ બોલ્યો આ તો. હું એટલે કાનમાં શું બોલ્યો
લગ્ન થઈ જાય એ જ બોલ્યો, ગેરંટી.
હું? હા ભાઈ, જો અહીંયા નંદી મહારાજના કાનમાં લઈ જઈને કેવું કે લગ્ન વહેલા કરાવી દો.
વિશ્વાસ.
બોલો આવા ભાઈ, જો આવા કદડા. તો મિત્રો, આપણે Mahadev જો આ ગલતેશ્વર મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ. હવે અહીંયા ઘડીક બહાર ઊભા ઊભા પબ્લિક જોઈ છે, પબ્લિક બહુ વધારે છે એટલે. અને તડકાના ખોટા અત્યારે ગરમીમાં બફાવી છે. તડકો અત્યારે બહુ વધારે છે, શિયાળો છે તોય. જોવો પબ્લિક જોવો ખાલી, બધા અહીંયા જ ખડકાઈ ગયા છે. ઓલા ઘેટા બકરા ખડકાણા હોય ને એમ જોવો.
મહાદેવના ભગત જ એટલા બધા છે, સંખ્યા બહુ વધારે.
ભગત તો મહાદેવના બહુ વધારે છે જોવો. તો આપણે ગલતેશ્વરથી નીકળી ગયા છે ઘર બાજુ જવા તરફ. હા છે ગેટ, હવે ગેટેથી આપણે બહાર નીકળી જવી. હવે ક્યાંક જવું ભાઈ, ક્યાં જવું છે હવે?
હવે વિચારી છે કતારગામ બાજુ ભોગવી, પછી ક્યાંક જાશું સારી જગ્યાએ. બાકી અહીંયા તો દર્શન કરી લીધા. હવે અહીંયા બહુ રોકાવે નહીં, બહુ તડકો છે, અમને સહન નથી થતો, કેમ કે અમે એસી માં રહેલા ને બહુ એટલે.
હા, એ વાત બરાબર છે હો ભાઈ.
હું બરાબર જ છે ને.
તો આપણે હવે છે ને મિત્રો, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને તમે ઘરે બેહીને નિરાંતે કરી લેજો અને ફૂલ બ્લોગ જોજો. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લેજો. મિત્રો, અમારા પક્કાભાઈને ફાર્મ ભાડે રાખવું હતું એટલે અમે ફાર્મની વિઝિટ ઉપર આવી ગયા છીએ ગલતેશ્વર વચ્ચે. જોવો તમે ફાર્મ, ફાર્મ બહુ એવી છે, જોવો તમે. આ છે ફાર્મ. પક્કાભાઈને રેન્ટ પર લેવું હોય, જોવો તમે ખાલી વિઝિટ કરો ફાર્મની, બહુ હેવી ફાર્મ છે. જુઓ, આ છે ઉપર બીજા માળ પર. આ છે બીજો બેડરૂમ.
કેટલું ભાડું શું છે ભાઈ?
આ ભાઈને ફાર્મ બુક કરવાનું છે. તો મિત્રો, ફાઇનલી આપણે ગલતેશ્વરથી ઘરે વી આવ્યા છે. આ બે ઘરે વી આવ્યા છે. શું કે ભાઈ, તમને કાંઈ પ્રોબ્લેમ પડી આવવામાં?
અરે બહુ મજા આવી, બહુ મજા આવી.
મજા આવી ને? તો મિત્રો, આ બેને હવે ઉતારીને આપણે જવી ઘરે. હવે બધાને માથા દુખવા મળ્યા છે એટલે હવે ઘરે જઈને સુઈ જવી. તો ચાલો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહીજો, લાઈક, સબસ્ક્રાઈબ, શેર બધું કરતા રહીજો. કહી દો ભાઈ, તમારે કઈ કેવું છે?
Like, subscribe.
Share.
કટુભાઈને full support કરજો, એને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો.
મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. ચાલો, નેક્સ્ટ બ્લોગમાં મળીએ. જય માતાજી.